સાહેબ, અમને આવી ચેનલ યાદ રાખવાનું છે ને મજા ન આવે, પરંતુ અમે ટીવીમાં જે મૂવી જોવું હોય, સિરિયલ જોવું હોય તો એની ચેનલ સાહેબ અમને યાદ રહી જાય. અરે પુરાવો આવી જાય, તમારું કન્ફ્યુઝન દૂર કરી દો. આની પહેલાં તમારે સિમ્પલ મિત્રો આ ત્રણ ચેનલ યાદ રાખવાની છે. એક આઠ નંબર સાહેબ, એક નવ નંબર અને એક દસ નંબર. તો આઠ નંબર છે એ કયા કયા સાહેબ ટાપુઓને અલગ કરે છે? તો આઠ નંબરમાં મિત્રો તમારે યાદ રાખવાનું છે માલદીવ, માલદીવ ટાપુ સાહેબ, લક્ષદ્વીપ ટાપુ અને ત્રીજું છે સાહેબ મિનિકોય ટાપુ. આઠ નંબરની ચેનલ આ ત્રણને અલગ કરે છે સાહેબ. નવ નંબરની ચેનલ છે એ મિનિકોય ટાપુ, ખાસ યાદ રાખજો, નવ નંબર ચેનલ સાહેબ મિનિકોય ટાપુ અને લક્ષદ્વીપ ટાપુને અલગ કરે છે. અને સાહેબ દસ નંબરની ચેનલ છે એ અંદમાન નિકોબાર ટાપુ. સાહેબ અંદમાન નિકોબારમાં કયા ટાપુ સાહેબ? લઘુ અંદમાન ટાપુ અને ગુરુ અંદમાન ટાપુ. હે લઘુ અહીંયા સાહેબ ગુરુ હોય જ ને, જો જો માર્ગ જતો રહેશે, એવું જરૂરી નથી જ્યાં લઘુ અહીંયા ગુરુ હોવો જોઈએ. તો અહીંયા છે એ લઘુ અંદમાન અને એની સાથે છે ગુરુ ના આવે, એની સાથે શું આવે સાહેબ? એની સાથે યાદ રાખવાનું કાર નિકોબાર ટાપુ, કાર નિકોબાર ટાપુને અલગ કરે છે દસ નંબર ડિગ્રી ચેનલ. તો ચાલો મજા પડી ગઈ હોય તો ફટાફટ છે આ ક્વેશ્ચનનો આન્સર કોમેન્ટ સેક્શનમાં આપવાનો છે અને સાઈડમાં જે ફોલોનું બટન છે પટક શેરાનું છે એ દબાવી દેવાનું છે.